ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ શરૂ થનારી ભારત જોડો ન્યાય યાત્રાને લઈ સુરત શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા માહિતી પાઠવવામાં આવી હતી. ભારત જોડો ન્યાય યાત્રા રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ મણિપુરથી શરૂ થશે, જેમાં કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે યાત્રાને પ્રસ્થાન કરાવશે. છ હજાર પાંચસો કિલોમીટરની ભારત જોડો ન્યાય યાત્રા એકસો દસ જિલ્લા અને પંદર જેટલા રાજ્યોમાંથી પસાર થશે. દેશમાં વધી રહેલી આર્થિક સમાનતા, રાજકીય ધ્રુવીકરણને રોકવા અને સર્વસમાવેશ રાજનીતિ માટે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવી હોવાનું પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી દ્વારા અત્યાર સુધી વિશ્વના કોઈપણ નેતાએ ન કરી હોય તેવી સૌથી લાંબી કન્યાકુમારીથી કાશ્મીર સુધીની ચાર હજાર પાંચસો કિલોમીટરની સફર ભારત જોડો યાત્રા યોજવામાં આવી હતી. ત્યારબાદ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરવામાં આવશે, જે મણિપુર ચૌદમી જાન્યુઆરીથી પ્રારંભ થઈ વીસ માર્ચના રોજ મુંબઈ ખાતે પૂર્ણ થશે.
જેવો રામ ભક્ત આજ સુધી વિશ્વમાં પાક્યો નથી. એમણે શરૂઆત કરી પોતાની કામગીરીની, ત્યારથી રામનું નામ લીધું ને શહીદ થયા ત્યારે હે રામ કહ્યું કે ભાઈ માફ કરો લોકોને, અને હે રામ કહીને શહીદ થયા. એટલે સૌથી મોટો રામ ભક્ત મહાત્મા ગાંધી છે અને અમે પણ રામ ભક્ત છીએ, અને જે રામ ભક્ત હશે એ બધા જ જશે. પણ તે દિવસે વ્યવસ્થાને કારણે અમે ત્યાર પછી જઈશું ત્યાં. પણ આ જે દિવસનો ઉત્સવ છે એ દિવસ માનનીય શંકરાચાર્યો કે માનનીય ધર્માચાર્યો કે જે લોકો ધર્મનું નેતૃત્વ કરે છે એવો આ ઉત્સવ નથી મનાવી રહ્યા. આ ઉત્સવ માનનીય વડાપ્રધાનશ્રીની વ્યક્તિગત પ્રસિદ્ધિ, એમની વ્યક્તિગત જાહેરાત અને ચૂંટણીઓમાં વોટની ખેતી કરવી, મત મતોની ખેતી કરવી એ ઉદ્દેશથી રામનું નામ લઈ રહ્યા હોય એવું સ્પષ્ટ લોકોને લાગે છે, આખી દુનિયાને એવું દેખાય છે. એટલે સરકારી ઉત્સવમાં સમાવેશ થવું એ જરા વ્યક્તિગત યોગ્ય નથી લાગતું, છતાં જેને યોગ્ય લાગે એવો પ્રેમથી જઈ શકે છે ત્યાં સરકારી ઉત્સવમાં. પણ આ સરકાર દ્વારા રાજકીય પક્ષના મહત્વ પ્રસ્થાપિત કરવા અને માન્ય વડાપ્રધાનનો સંપૂર્ણ ચૂંટણીલક્ષી પ્રચાર પ્રસાર કરવાનો એક કાર્યક્રમ ગોઠવાયો હોય એવું પુરાવાઓ સાથે સ્પષ્ટ સાબિત થાય છે. માટે તે કાર્યક્રમમાં વડાપ્રધાનના આદેશ અનુસાર તેની સલામતી સાચવવા માટે અમે તે દિવસે ત્યાં જનાર નથી.
રજતભાઈ, ખાસ કરીને અર્જુન મોઢવાડિયા આપના કોંગ્રેસના નેતા, તેમના પણ ક્યાંક ને ક્યાંક ટ્વીટ આવ્યા છે, આમંત્રણ નહીં સ્વીકારતા તેમને પણ એક ટ્વીટ કર્યું. અલગ અલગ રાજ્યોમાં કોંગ્રેસના.
કોંગ્રેસ પાર્ટીમાં વ્યક્તિગત અભિપ્રાયો રજૂ કરવાની આંતરિક લોકશાહી છે, જે ભારતીય જનતા પાર્ટીમાં નથી. તમામ રાજ્યોની સરકારો બની, આપે સ્પષ્ટ જોયું કે માનનીય મોદી સાહેબના આત્મા ના અવાજ પ્રમાણે પદ્ધતિસર કાર્યક્રમો ગોઠવાય છે અને સત્તાની જાહેરાતો થાય છે. કોંગ્રેસમાં માનનીય અર્જુનભાઈ હોય કે માનનીય ડેર હોય કે કોઈએ પણ વ્યક્તિગત અભિપ્રાય આપ્યો હોય, એ વ્યક્તિગત અભિપ્રાય નથી. આમંત્રણ સરકાર તરફથી વિપક્ષ નેતાને, અધીર રંજન સાહેબને, ખડગે સાહેબને અને સોનિયાજીને મળ્યું હતું, પણ એ આમંત્રણનો કોંગ્રેસ વર્કિંગ કમિટી સીડબ્લ્યુસીએ તે દિવસે નહીં જવું પણ ત્યાર પછી જવું એ પ્રકારની એક નીતિ નક્કી કરી છે, કારણ કે એ સરકારી પ્રચારમાં જોડાવા માગતા નથી. આ જ એક કારણ છે. એટલે હવે આ વિવાદને આને વિવાદ તરીકે આપણે ઉપસ્થિત ન કરીએ, આને વ્યક્તિગત અભિપ્રાયોના સન્માન તરીકે જોઈએ ને દરેકની લાગણીને માન આપીએ. નહીં જાય એની લાગણીને પણ માન આપીએ, જે જાય છે એની લાગણીને પણ આપણે શ્રદ્ધાથી પ્રણામ કરીએ.